Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ અને આજે પાછો આપણે ઓફિસે રજા છે, સમજ્યા? પંદર ઓગસ્ટ રજા હોય આપણે. અને જો મેં કીધું આપણી નીચે પાછા પાછા સવારમાં કીધું હતું સાત વાગ્યામાં લાસ્ટ દિવસ આપણે હોતા હતા, કેમ કે રાતે મોડું થઈ ગયું હતું હોવામાં એટલે તો આપણે હોતા હતા. તો તમને ફોટા ને એવું આપણા ફોનમાં હશે તો ત્યાંથી લઈને તમને વિડીયોમાં મૂકી તો તમે જોઈ લેજો. અને આજે લેવા પાછો ગુરુવાર છે અને અમુકને ત્યાં છે અને અમુકને રજા છે, એવું છે અમારા ગ્રુપમાં. તો તો એ જોવી આપણે આવે છે થોડીક વારમાં ઇડલી થોડુંક લાગે થોડુંક ખાઈ આવી તો બહાર ઇડલી ખાવા જવાનું છે હમણાં, ઇડલી હું ખાઈ આવી પછી આપણે પાછા બપોર બપોરની એવું નીચે લગભગ આવવાના, એટલે બહારથી ખાવાનું લઈ લેવાનું એટલે હું મજા મજા આવે સમજ્યા? પાછું બહાર ખાવું હોય તો કાંઈ તમે વિડીયોમાં છે કે બનાવી લેજો. વિડીયો આગળના ન જોયા તો જોઈ આવો. આપણે હિન્દી બ્લોગ આવી ગયો તો એક હિન્દી બ્લોગ બનાવ્યો એ તમે જોઈ આવો. અને વધુમાં વધુ લોકોને શેર કરો. આપણે ત્યાં સબસ્ક્રાઈબ ન કર્યો તો નવી ચેનલમાં હોવ નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કોમેન્ટ ને કરી નાખજો, એટલે મને ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી જોવો છો, કોણ કોણ લોકો જોવે છે, અને કોમેન્ટ કરી નાખો. અને વિડીયો તમને કેવો લાગે છે એમને કોમેન્ટ સેક્શનમાં જણાવજો. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો તો ફોલો કરી નાખજો, આપણે આઈડી આપી દઈએ ડિસ્પ્લે ઉપર, તો ફોલો ન કર્યો ફોલો કરી નાખજો. જેમ કે એમાં આપણે ડેલી ડેલી રીલ્સો મૂકી જોઈએ બધી, મારી મમ્મીની આવે એકલાની બધી આવે મુજબ મુજબ આવશે એમાં. તો તમે ઇન્સ્ટાગ્રામમાં ફટોફટ ફોલો કરી નાખો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દીધી છે. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં છે કે બને લેજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો આપણે મળવી આગળ યાદ આવી ત્યાં આખો દિવસમાં જે કઈ છે તમને વિડીયોમાં બતાવું તો શેર લખી વિડીયોમાં બને લેજો. તો આપણે મળવી આગળ. તો મિત્રો આપણે દાબેલી લઈ લીધી છે, આમ જોઈ લો, કારણ કે પપ્પા છે ને મમ્મી કહે કે દાબેલી લેતા આપણે બે આટલું દાબેલી લેતો ભગવાન હાથમાં કેળાવી લેતો કાંઈ આપણે ભલે જઈને મળવી. તો ટાણે દાબેલી લાવ્યો છું મારે, જો આ દાબેલી પટ્ટી એમ બધું લાવ્યો હતો, મમ્મી ખાય છે. તો કાંઈ નહીં, હવે આપણે નીચે આવી પછી મળી. પૈસા વાળા હું જો બનાવી જો થઈ ગયું એવું એવું ના નક્કી ન ચાલુ ભાઈ, તો વાંધો.
તો મિત્રો આવી ચૂક્યા છીએ અમે અહીંયા ડોંગાભાઈની. હા, શરૂ થઈ ગયું ભાઈ. હા, એ શરૂ જ હોય. ડોંગાભાઈને રીલ્સ ઉતારવી છે, તમે આવી ચૂક્યા છીએ. આ લીંબુભાઈ જો અમારે રેડબુલ પીવે છે, નવાબી શોખ એને આ બધો.
ન્યૂ બ્લોગર રેડ બુલ પીવે જો, એને નવા બી શોખ જો
જો એ આ બધું રેડબુલ એને એકચ્યુઅલી હોય ને તો જ મજા આવે, બાકી કાંઈ.
એમ. બાકી ફોન સીધો આમાં રાખો ને ભાઈ, ભાઈ એમ તો વાંધો નહીં.
હા, જો ફોન ન્યૂ વ્લોગર હો, ન્યૂ વ્લોગર ભાઈ.
ન્યૂ બ્લોગર આપણા એકે બ્લોગર ઘણા બ્લોગરના ઘણા છોક બ્લોગરનો છોકરો ઘણા બ્લોગર નો.
કયો? આ વિપુલ નો છોકરો. આ વિપુલ.
હા વિપુલ જો વિપુલભાઈ હો, વિપુલ નો કહેતા છે પપ્પા.
હા, હાલો હવે તો પછી મળવી બીજા વ્લોગમાં.
હાલો બને ગયો રીલ્સ બનાવ્યા છે. અને મિતભાઈ આવ્યા છે બાણી ઘરે, કામ છે બધા મિત દાદા ચડી શકતા તો બાણી ઘરે આવ્યો છું આપણે. બા ખોલો પેંડો પેંડો ખાય મેગી બેન પેંડા ખવડાવે આપણે. પૈસા તો ભાઈઓ મેગી ભાઈઓ ને ભાવે પેંડા પેંડા આપણે આવે. તો બાણી ઘરે બેઠા છે. તો કયો નવીન રીલ શૂટ કરવા લાવે છે માલિક મિતભાઈને. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો તો ફોલો કરી નાખજો, વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. કાંઈ આપણે મળી જાય આગળ બંને રીલ્સ બનાવવા જાવ તો તમને બતાવું છું.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. બાને જતા તે બાજુ વાળા ઢોસા આપી ગયા છે, આપણે ઢોસાને એવું ખાઈ લેવી. પછી રીલ્સ બનાવવા જ ન ગયા, બધું મોડું થઈ ગયું હતું, એટલે લોંઢે ગયા હતા. એ પછી અટાણે બીજભાઈ ન જવાનું, તો લગભગ સાંજે જવાનું છે આપણે. તો કાંઈ નહીં, અમે સાંજે તમને બતાવીએ અમે રીલ્સ લાવી કોણ કોણ લાવી. તમે વિડીયો બનાવજો તો આપણે મળીએ આગળ.
The next day.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો આપણો છે નવો વ્લોગ અને આજે છે રક્ષાબંધન. તો બધાને રક્ષાબંધનની શુભકામનાઓ. તમારા ઘરમાં તમારી બેનની રક્ષાઓ કરજો. અને આજે રક્ષાબંધન છે તો આપણે સવારમાં લાગી જાય છે આ ઠેકડું ભદ્રા ને એવું કાંઈક છે. મેં કીધું એક બેન છે એને પાછું બહાર જવાનું છે, તો હું તમે ચાલો ત્યાં જઈ આવું. પછી ત્યાંથી મોટા વર્ષે જવાનું છે, ત્યાંથી પણ લચ્ચોક જવાનું છે. આ ગામ બહુ જ છે, બાપુજી ત્યાં, ભાઈ ત્યાં, બધા મામા ત્યાં બધા જવાનું હોય. તો કાંઈ નહીં, વિડીયો છે કે બધા રહેજો. અને લોંઢે પછી અમે લોકો ફ્રેન્ડ ફ્રેન્ડ બધા કંઈક બહાર જવાનું વિચાર્યું છે, લોંઢે આપણે કંઈક બહાર લખી એમ. તો કાંઈ નહીં, તમે વિડીયો છે કે બધા રહેજો, તમને વિડીયોમાં છેલ્લેથી ખબર પડી જાય તમે ક્યાં ક્યાં જાય છે, હું કરી છે. તમે Instagram માં મને ફોલો ન કર્યો તો ફોલો કરી નાખો, કેમ કે એમાં આપણે કાયમીની કાયમી લઈશું અપલોડ કરી દેવી છે. કોમેડી હોય, એડિટ હોય, બધી રીલ્સો આપણે આવે છે આપણે આપણી પોતાની. તો કાંઈ નહીં, ફોલો ન કર્યો ફોલો કરી નાખો Instagram માં. અને આમાં નવા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક, કોમેન્ટ ને શેર કરી નાખો. અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, તમે ક્યાંથી જવો એનું કોમેન્ટમાં જણાવશો મને ખબર પડે કે તમે ક્યાંથી જવો, કેવી રીતના જવો છો, કેવા વ્લોગ લાગે છે, તમારે કાંઈ ઘર કામ કાંઈ ન આવતું હોય એવું લાવવા જેવું હોય એ બધું હોય તો કોમેન્ટમાં જણાવજો. અને આપણે એવું ઇન્વોલ્વ કરીએ. અને તમારે નવા નવા વિડીયો જોતા હોય એમ નવા કન્ટેન્ટ વાળા એ કોમેન્ટમાં લખજો, એટલે આપણે એવા લાવશું. તો કાંઈ નહીં, વિડીયોમાં ચેનલ કે બનાવી દેજો, આપણે નીકળીએ. હવે હું જાઉં છું ભાઈને ઘરે કે ત્યાં બાકીમાં બાપુ ઘરે છે ને, કેમ કે ત્યાં ત્યાં પછી બપોર જમવાનું છે, એટલે ચાલો એની ઘરે જાઉં છું. તમે ત્યાં થાક લાગે છે, ત્યાં થાકી ગયા, કાંઈ નહીં, ભાઈની ઘરે જાઉં છું.
હવે આવી ગયા છે બાપુજીના ઘરે ખાવા. ખાઈ પી બેઠા. દીદી રાખડી બાંધી દી આપણને, એટલે બાંધી પછી જાવી મામા છોકરીને ઘરે. ત્યાં રાખડી બાંધેલી. પછી જોયું ત્યાં આપણે વેસુ બાજુ જવાનો પ્લાન છે બધાનો. વિડીયોમાં છે બનાવે છે, બધું બતાવ્યું. પછી એનું ઘર જોઈ લે, દીદીને બધા અંદર કામ કરે છે. શ્રીનાથજી ભગવાનની મોટી મૂર્તિ બધું છે. આમાં ઘર છે બાપુજીનું. રોકાવાના છે નીચે. આપણે ખાઈને મળીએ. સાડા ત્રણ વાગ્યા ક્યારના તડકા નામથી આમ ઉતરતો Raksha Bandhan પૂરી થઈ ગઈ. તો ભાઈ મામાને આવ્યો તો કોઈ કે તો ભાઈ કોઈ
કાંઈ કોઈ એવું નથી હજી. બપોર પછીનું હતું ને, હજી નથી.
એ હું હા બધું બાબા પછી તો હું હવા બંધાય, કેમ કે બીજા બધા બહાર જવું હતું, ખોટું અટકે તારે જવા દીધા. આપણે હવા બંધાઈ આવ્યા છે. આ બધા કેટલી લાકડીઓ આમ જોવો, એટલી બધી લાકડીઓ બંધી હતી ભાઈ. તો હવે આપણે જોઈ છીએ, હવે અમે નક્કી કરી છે કે બહાર જવાનું, ફોટા ફોટા પાડવી, રીલ્સ બનાવી. તમે રીલ્સ જોવી હોય તમારે Instagram માં ફોલો કરી નાખજો. ફોલો ન કરી તો ફોલો કરી નાખો. આપણે ડિસ્ક્રિપ્શનમાં લાઈક લિંક આપી દીધી છે અને સ્ક્રીન ઉપર આપણે આઈડી મેન્શન કરી દીધી છે. ફટોફટ ફોલો કરી નાખો અને વધુમાં વધુ લોકોને શેર કરવાનો છે આપણે. તો કાંઈ નહીં, આપણે નીચે જઈએ તો જોયું, બધા ભાઈબંધો ભેગા થઈને જોયું ક્યાં ક્યાં નક્કી કરી છે જવાનું. એ તમે વિડીયોમાં છેલ્લે લગી બનાવી દો, આપણે મળીએ. તો આપણે રિંગ રોડ આવી ગયા છે રીલ શૂટ કરવા. જોઈ લો, બાકી આપણે રિંગ રોડ રીલ શૂટ કરી નાખી થોડીક. આ તમે લોકેશન બતાવું, તમે વિડીયોમાં બનાવી લેજો. આપણે અહીંયા આવી ગયા છે વિડીયો બનાવવા આ જગ્યાએ. તો કોઈ ન હોય, અમુક નીકળે ગાડીઓ. તો આપણે રીલ્સ બનાવવા આવ્યા છે ને વિમાન આવ્યું છે આમ જો. હા, એમ આપણે જ બેવાનું છે. જો બૂટ બૂટ આમ બધું બે છે ને એવા છે સમજે. આપણે હાથમાં વીટી બીટી આમ બધું ચેકા ચેકા સમજે આપણું. તો કાંઈ આપણે રીલ્સ શૂટ કરી લેવી, પછી આપણે મળવી. તો મિત્રો, તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો. કેમ કે આપણે વ્લોગ અહીં એન્ડ કરીશું, કેમ કે આપણે થાકી ગયા છીએ, માથું બહુ સીધું છે, તડકાના નીકળતા હતા એટલે. તો કાંઈ તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ કરી નાખજો. પછી આપણે રીલ્સ બને પછી દોસ્તો બેઠા હતા ઘડી ઘડી વીએ ઘરે તો નહીં ને હવે પછી આમ સુઈ ગયા, આપણે નીચે નહીં જાય. તો કાંઈ નહીં, તમને નવતા વિડીયોમાં મળીએ. જય શ્રી રામ.
Last one to die.